આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામના કિડાણામાં જ નવનિર્મિત પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MD Chaudhary સાહેબે વિવિધ કંપનીઓના માલિકો સાથે રૂબરૂ મુલાકાત કરી છે. કિડાણા ગામ ખાતે જ પોલીસ ચોકી બનવાનો પ્રસ્તાવ રજૂ કરતા જ તેઓ તરફથી બાબતે જરૂરી હોય તે બાબતે સહયોગ કરવાની તૈયારી દર્શાવતા નવેમ્બર મહિનાના અંતના સમયે જ કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હોય ત્યારે 5 માસ જેટલા ખૂબ જ ટૂંકા સમયગાળામાં આ પોલીસ ચોકીનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું હોય ત્યારે પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ તેમજ પૂર્વ કચ્છ જિલ્લાના તમામ નાયબ પોલીસ અધિક્ષક તેમજ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત જે કિડાણા ગામ છે, અહીંયા એક મોટો વિસ્તાર છે અને ઔદ્યોગિક રીતે પણ એક વિકસિત થવાનો વિસ્તાર છે અને અહીંયા અલગ અલગ જે ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય એને અટકાવવા માટે તથા પોલીસની પ્રેઝન્સ વધારવા માટે અહીંયા એક કિડાણા પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ પોલીસ ચોકીના નિર્માણમાં જેટલા પણ દાતાશ્રીઓ સહયોગ કરેલ છે એમનું પણ જે છે સન્માન કરવામાં આવ્યું છે અને આ જે ઉદ્ઘાટન પ્રસંગે જેટલા ગામના લોકો, અલગ અલગ જનપ્રતિનિધિશ્રીઓ બધા જે છે હાજર હતા અને બધાની હાજરીમાં જે છે આજે આ કિડાણા પોલીસ ચોકીનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.